વડોદરા શહેરમાં ખિસ્કોલી સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને માથાનો દુખાવો સમાન આ ટ્રાફિકની સમસ્યા બની છે જો ટ્રાફિકમાંથી કોઈ ઇમરજન્સી વાહનને પસાર કરવું હોય તો ઘણી મુશ્કેલી પડી શકે છે તે સ્થિતિ અહીંના વાહનોની કતારો જોઈને કહી શકાય આ ટ્રાન્સપોર્ટ કરવું ખિસ્કોલી સર્કલ છે ત્યાં આ રોજનું થઈ ગયું છે ટ્રાફિકનું રોજ એટલે કાયમ માટે સવાર સાંજ બે ટાઈમ હવે સવારે ટ્રાફિકના બે કર્મચારી હોય છે હવે બે કર્મચારીઓ એટલે ટ્રાફિક બધી ભાવતી મિનિમમ પાંચ કર્મચારીઓ જોઈએ મારે ટ્રાફિક વિભાગને વિનંતી છે કે મિનિમમ પાંચ ટ્રાફિક પોલીસ મેકો તો આ ટ્રાફિકનું સોલ્યુશન આવે કેમ કે આ રોજનું જ થઈ ગયું છે એટલો ટ્રાફિક એમાં આજે એક ધારાસભ્ય અટવાયા અમને એવી વાત મળી એક એમ્બ્યુલન્સ અટવાઈ ગઈ એ લોકોનો અહીંયા કલાક કલાક લોકોનો સવારે નોકરી જવાનો ટાઈમ હોય છે એટલે ટ્રાફિક ફૂલ જ થઈ જાય છે બને એટલા પોલીસ મિકો જે બહારથી ચાર ઉઘરાનું કરવા આવે છે ને જે પોઈન્ટ પર નથી ઉભા તને અને ખિસકોલી સરખે એટલા જ રોડ પર ઉઘરાનું કરે છે એમને એવું કહેવા માગું છું સાહેબ લોકો તમે સવારે આવો અને આ ટ્રાફિકમાં નિરા લોકોને છુટકાર થાય એવું કરજો એમ કે બપોરે ખાલી બહારથી ચાર ઉઘરાનું કરવા આવે છે એ નહીં લોકોને લૂંટવાનું બંધ કરો મારે એ બી રિક્વેસ્ટ છે પોલીસ સાહેબ ટ્રાફિક વિભાગને એવું કહેવું છે એમને બી એમની ડ્યુટીનું ધ્યાન અપાવજો ખાલી ઉઘરાનું ના કરે અહીંયા ટ્રાફિક રોજ જ થઈ જાય છે રોજ જ રોજ જ સવારે થઈ જાય છે આજે તમે જોયું કે એક કલાકથી અહીંયા ટ્રાફિક હતો હમણાં ક્યાં પોલીસ આવી અને લોકો સ્થાનિક લોકોએ ત્યાં લોકો ટ્રાફિક પોલીસને ટ્રાફિક હટાવવામાં મદદ કરી છે